આ અંદર પોલીસની કેપ પડી છે, કોની છે? હલો, આપી દો. આ રિક્ષાઓનો ઉપયોગ થાય, પ્રાઇવેટ રિક્ષાઓનો, દંડ ફાડવા હતા.
જય માતાજી.
બોલો.
આપડે પેલું હમણાં કોઈ રિક્ષા સ્ટેન્ડ નું કઈ હતું કઈ?
ક્યાં? પૂણા?
હમણાં મારા પર ફોન આવ્યો હતો.
સીમાડા? સીમાડા.
સીમાડા બા સીમાડા.
હા હા, હતી ને એક રિક્ષા, પ્રાઇવેટ રિક્ષામાં ઉભા હતા ને, એટલે એમને થોડો ક્લાસ આપવો પડે ને. બોલો બોલો, શું હતું?
એવું છે. ફોન આવ્યો હતો મારા પર.
હા, શું?
પેલા સાજનભાઈ ભરવાડ સુપરવાઈઝર છે ને,
હા હા.
એ કે તારા ટચમાં મેહુલભાઈ હોય તો તું વાત કર ને કે અહીંયા હેરાન કરવા આવ્યા હતા.
હેરાન કરવા નથી આવ્યા એને કે ધંધા બંધ કરી દેજો, નહીં તો ધંધા હકેલાઈ જાય, વર્દી ઉતારાઈ નાખે એવું કહી દેજો એમને. હા.
મને એમ કે તારી ભલા મેં એટલે મેં એમ કીધું, મેં કીધું મેં મેહુલભાઈને ફોન કર્યો, મને ના પાડી બરાબર, કે તમે કોઈ ભલામણ ભલામણ આમાં કરતા નહીં, મેં એવું કહી દીધું બરાબર.
હમ. હમ. હા જી.
એટલે એટલે સાજનભાઈ નો મારા પર ફોન આવ્યો કે તને ઓળખે છે ને તું વાત કર એમ. મેં કીધું મને ના પાડી, મેં કીધું કોઈ ભલામણ ન કરતા એમ.
એમને કઈ બીઆરટીએસ રૂટ ઉપર જે બી ધંધા કરો છો ને રિક્ષા લઈને બંધ કરી દેજો, નહીં તો વર્દી ઉતારી નાખે એવું મેહુલભાઈ કીધું છે, બરાબર? અને એ મને આવડે છે એવું કહેજો એમને સાથે કોઈને.
ઓકે, વાંધો નહીં, ભલે વાંધો નહીં, જય માતાજી.
હલો.
હા મેહુલભાઈ.
ઓલો એક બ્રાઉન શર્ટ પહેરે છે ને હાથમાં હોનાના ઘરેણા પહેરે છે, એવડો છે તમારો સુપરવાઇઝર? હલો.
સુપરવાઇઝર જાડિયા એવા છે, જાડિયા એવા.
જાડિયા એવો છે? તો એક
આ પતલો એવો ભાઈ હતો.
એક ચશ્મા પહેરે છે કાળા કાચવાળા?
હા, એ ચશ્મા પહેરે છે, એનું નામ છે વનાભાઈ, વનાભાઈ ભરવાડા.
અને ફૂલ ગળામાં હોનું, હાથમાં હોનું, ફૂલ હોનામાં હોય એ કોણ હોય છે? હલો.
એ એ છે ને રિક્ષા ડ્રાઈવર છે.
ઓકે. ચાર પોલીસ વાળાની હારે એક ભાઈ હતો.
એ હમણાં ફોન આવ્યો હતો મારા, એ સુપરવાઇઝર છે ને જે, એનો મારા પર હમણાં ફોન આવ્યો સાજનનો.
હા હા.
મને કે તું ગમે તે વાત કરે કે નોકરી જાય તો તેલ લેવા ગઈ, પછી કે જોઈ લઈએ. આમ છે.
એટલે ઓલો એલો ઓલો સાજન હું કે નોકરી જાય તો પછી જોઈ લઈએ એમ?
હા,
એટલે કઈ રીતે હું જોઈ લઈએ? <laughs> એટલે એટલે ઠીક છે, એ તો એક વાર એને જવા દીધા છે આપણે વોર્નિંગ આપીને, બરાબર?
એ એમ કેતા હતા. હા.
એ વોર્નિંગ આપી છે કે હવે ભવિષ્યમાં આ રીતે અહીંયા ધંધા કરતા નહીં, બરાબર?
નહીં.
નહીં તો પછી ઉતરશે, અત્યારે કઈ નથી કરતો, બરાબર?
હમ. હા હા, એ તો અને હું અત્યારે સીએમ ના બંદોબસ્તમાં છું, વેસુ.
પણ હવે નેક્સ્ટ ટાઈમ નો દેખાવા જોઈએ. હા હા.
મારો બંદોબસ્ત હમણાં બે વાગે પૂરો થઈ જાય, બરાબર?
બરાબર.
એટલે હું સાંજે આપણે છે ને હું રૂબરૂ મળું અને રૂબરૂ આપણે વાત કરીએ.
કોઈ વાંધો નહીં, એ તો ઠીક છે. એ તો હું તમને ફંક્શનમાં છું, મળું કદાચ ના મળું.
અને મેં તમને હું રૂબરૂ તમે જે દિવસે ઓફિસ આવ્યો ને મેં તમને વાત નહોતી કરી કે આ સાજનભાઈ સુપરવાઇઝર છે, એ પોતે કેશિયર છે, બરાબર?
હમ હમ. બરાબર છે, બરાબર છે.
અને મેન કેશિયર છે ને જે મેન પોલીસ વાળા, એ સુરેન્દ્રસિંહ નામ છે એનું, રિજિયન વન ના કેશિયર સુરેન્દ્રસિંહ, અને વહીવટ કરે છે સાજનભાઈ ભરવાડ.
એ તો છે. હમ. બરાબર છે. બરાબર છે. બરાબર બરાબર છે, કોઈ નઈ, જોઈ લઈશું, બરાબર.
એ તો એ તો હું તમને હું તમારો દોસ્તાર છું ને, તો એમને એમને મારા પર દાજ બહુ છે. કઈ નહીં કે શું કરશે, કદાચ મને છેતરીને કદાચ બે ત્રણ મારશે, કઈ નહીં હું જોઈ લેવું પછી.
બરાબર છે. બરાબર.
મેં કીધું હું પછી ક્યાં આપણે કાયદામાં તો આપણે પૂરો કરી દેવું ને.
અરે કોઈ વાંધો નહીં એમ.